કેરળમાં રાષ્ટ્રવાદી સંગઠનના કાર્યકર્તાઓની કરપીણ હત્યા કરવામાં આવી રહી છે તે સંદર્ભે લોકતંત્ર રક્ષા મંચ કચ્છ દ્વારા સભા યોજી અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કેરળમાં રાષ્ટ્રવાદી સંગઠનના કાર્યકર્તાઓની કરપીણ હત્યા કરવામાં આવી રહી છે તેના વિરોધમાં આજે લોકતંત્ર રક્ષા મંચ કચ્છ દ્વારા વિરોધ પ્રદર્શન કરવા માટે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા ભુજના ટાઉન હોલના પટાંગણમાં યોજવામાં આવી હતી. આ સભામાં જાગૃત નાગરિકો, આરએસએસના આગેવાનો સહિત હિન્દુ સંગઠનના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં ઉપસ્થિત મહાનુભાવો તથા કચ્છ લોકતંત્ર રક્ષા મંચ સમિતિના સભ્યો નવીનભાઈ વ્યાસ, કિશોરદાસજી મહારાજ સાહેબ, રાજેશભાઈ વાઘેલા, જોરાવરસિંહ રાઠોડ, ગોવિંદભાઈ ખોખાણી, સ્વામી પ્રદીપ્તાનંદજી, ડોક્ટર પન્નાબેન રૂડાણી, સોનલબેન શેઠિયા, ચેતનભાઈ ઠાકર, ભરતભાઈ ધોળકિયા, સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ કેશુભાઈ પટેલ સહિતના ઉપસ્થિત લોકો દ્વારા કેરળમાં જે ઘટના છાસવારે બને છે અને જે રીતે છેલ્લા ઘણા વર્ષોથી સામ્યવાદી વિચારધારા ધરાવતી માર્ક્સવાદી કોમ્યુનિસ્ટ પાર્ટી દ્વારા રાષ્ટ્રવાદી સંગઠનો જેવા કે રાષ્ટ્રીય સ્વયંસેવક, ભારતીય મજદૂર સંઘ, ભાજપના વગેરેના કાર્યકર્તાઓની નિર્મમ હત્યાઓનો ખૂની ખેલ ચાલુ છે તે અંગે ઉપસ્થિત લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તો સાથોસાથ આ તકે આ ઘટનાને નાથવા માટે આપણે સૌ દેશવાસીઓ રસ્તા પર આવવું પડશે તેવી પણ આક્રોશ સાથે અપીલ સ્વામી પ્રદીપ્તાનંદજી દ્વારા કરવામાં આવી હતી.
આ ઘરની અંદર મારા ભાઈને કંઈ થાય તો મારે રોડ ઉપર આવવું જ જોઈએ, મારે વિરોધ નોંધાવવો જ જોઈએ. આજે કેરળની અંદર જે ભાઈઓ બહેનોની હત્યા થઈ છે એ મારા ભાઈ બહેનની હત્યા થઈ છે, અને આજે હું રોડ ઉપર નહીં આવું તો કોણ આવશે રોડ ઉપર? અને જે પ્રમાણે આજના જે વાત કરી ભાઈ કે નવથી બાર દરમિયાન સમગ્ર ભારતની અંદર આવા ધરણાનો પ્રોગ્રામ થાય છે, તો અહીંયા આપણે એક જ સંદેશ આપવા માંગીએ છીએ આ સમાજની અંદર કે કેરળની અંદર જે પણ કંઈ થાય છે, જે પણ ભાઈ બહેન હત્યા થાય છે, એ બધી હત્યાઓનો વિરોધ કરવા માટે અમે ઊભા થયા છીએ. અને હવે કંઈ પણ થશે તો એનો આખા સમગ્ર દેશમાં પડઘો પડશે, અને એ જ વસ્તુ કહેવા માટે આજે અમે પહેલી વખત બહાર નીકળ્યા છીએ.
આ લોકતંત્ર રક્ષા મંચના અન્ય સભ્યો દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ બહેનોને કેરળમાં થતી આ ઘટના અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. ગયા વર્ષમાં માર્ક્સવાદી કોમ્યુનિસ્ટ પાર્ટી સત્તામાં આવતા આ વિકૃત પ્રવૃત્તિઓમાં અનેક ગણો વધારો નોંધાવા પામ્યો હોવાની વાત જણાવી હતી. આવી ઘટનાઓ ભારતીય લોકતંત્ર માટે કાળી ટીલી સમાન હોવાની વાત પણ ઉચ્ચારવામાં આવી છે. કેરળ રાજ્યના કુલ ચૌદ જિલ્લાઓમાંથી દસ જિલ્લામાં આવી હિચકારી ઘટનાઓ બની તેના વિરોધમાં ગત જાન્યુઆરીના રોજ દિલ્હીના જંતર મંતરમાં કેરળ ભવન સામે જનાધિકાર સમિતિના નેજા હેઠળ એક નાગરિક પ્રદર્શન અને સભાનું આયોજન કરવામાં આવ્યું હોવાની વાત પણ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા જણાવવામાં આવી હતી. આ તકે સભામાં ઉપસ્થિત રહેલા સૌ કોઈ જાગૃત નાગરિકો, હિન્દુ સંગઠનના ભાઈઓ બહેનો તથા લોકતંત્ર રક્ષા મંચ કચ્છના સભ્યો સહિત સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા પણ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડવામાં આવી હતી. આ તકે લોકતંત્ર રક્ષા મંચના કચ્છના સંયોજક નવીનભાઈ વ્યાસની કચ્છ ડેલી ન્યૂઝ સાથેની ખાસ મુલાકાત.
આમ તો એમનો પૂર્વ સંબંધ આપણે જોઈએ તો જે કાંઈ કોમ્યુનિસ્ટ વિચારસરણી છે એ બીજા કોઈ વિચારસરણીને સ્વીકારતી નથી. એટલા માટે એમનાથી જે વિરોધના વિચારો છે એમનું કામ કોઈ પણ હિસાબે આગળ ન ચાલે એટલે સામ દામ દંડ ભેદ આવી બધી નીતિઓથી એમને દબાવી દેવા એવો એમનો પ્રયત્ન છે. આ પ્રયત્નો છેલ્લી વિધાનસભાની ચૂંટણી પછી જ્યાં હિન્દુત્વવાદી એકલ દોકલ ધારાસભ્ય પણ ચૂંટાણા એ પણ એમનાથી સહન થતું નથી. એટલા માટે આ જે ગતિવિધિઓ હતી હત્યાઓની એ ખૂબ તેજ બની છે. એની સામે આ આખા ભારતભરમાં કાર્યક્રમ થયો છે કે ભાઈ આ જે કાંઈ નિર્દોષ લોકો છે એમની હત્યાઓ તાત્કાલિક બંધ થવી જોઈએ. જે કાંઈ હત્યા થઈ છે જેના પરિવારના નાના નાના બાળકો અથવા તો કમાનાર વ્યક્તિ અથવા તો કોઈની બહેનો, કોઈની માતુશ્રી જે પરિવારમાંથી ગઈ છે એમના પરિવારને હવે કઈ રીતે આપણે એને ઊભો કરી શકીએ એના માટે એમના માટે જે કાંઈ વળતર અથવા તો એમને જે કાંઈ રોજીરોટી માટે જે કાંઈ કરવું પડે એ બધું કરી શકે એ માટે કેરળ સરકારને આવેદનપત્ર, રાષ્ટ્રપતિ મહોદયને આવેદનપત્ર આ આજે રોજ આપેલ છે. કચ્છની જનતાની એમાં વેદના આપણે રજૂ કરેલી છે. કલેક્ટરશ્રી એ એમને આ ઉપર પહોંચાડવા માટે અમને હૈયાધારણ આપી છે.
આ સભામાં અન્ય ઉપસ્થિત રહેલા જાગૃત લોકો કે જેઓ આ સમિતિની સાથે સંકળાયેલા છે અને આ ઘટનામાં સરકાર દ્વારા આકરા પગલાં લઈને તાત્કાલિક ધોરણે યોગ્ય કરવામાં આવે તેવી માંગ સાથે લોકોને કેરળના દસ જિલ્લામાં થયેલી ઘટનાઓમાં જે લોકોના નિર્દોષપણે જીવ ગુમાવ્યા છે તે વાતો લોકોની સમક્ષ રાખી હતી. તો સાથોસાથ કેરળ રાજ્ય સરકાર પાસે માંગ કરી છે કે ઉક્ત રમખાણો હિંસામાં મૃત્યુ થયેલા અને ઘાયલ થયેલ લોકો તથા તેમના પ્રભાવિત થયેલા પરિવારોને તેમના સભ્યો માટે વળતરની રાશિ તથા એમના પુનર્વસન માટે પેકેજ તુરંત જાહેર કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હોવાની વાત સભામાં જણાવવામાં આવી હતી. આ સભાના કાર્યક્રમ બાદ ઉપસ્થિત હિન્દુ સંગઠનના ભાઈઓ બહેનો તથા લોકતંત્ર રક્ષા મંચ કચ્છના સભ્યો સહિત ભાજપના આગેવાનો દ્વારા રેલી સ્વરૂપે ભુજના ટાઉન હોલ ખાતેથી નીકળી જિલ્લા કલેક્ટર કચેરી સુધી ભારત માતા કી જય, વંદે માતરમના સૂત્રોચ્ચાર સાથે પહોંચ્યા હતા. આ તકે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ ન્યાય માટેની લડતમાં જોડાયેલા નજરે પડ્યા હતા. આ રેલી સંદર્ભે પોલીસ વિભાગ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. લોકતંત્ર રક્ષા મંચ કચ્છના સભ્યો તથા ભાજપના પ્રમુખ કેશુભાઈ પટેલ, સાંસદ વિનોદભાઈ ચાવડા, રક્ષામંચ સમિતિના સંયોજક નવીનભાઈ વ્યાસ, સ્વામી પ્રદીપાનંદજી, કિશોરદાસજી મહારાજ સાહેબ સહિતના જાગૃત લોકો દ્વારા અધિક કલેક્ટર ડી આર પટેલને આવેદનપત્ર પાઠવી સંબોધિત ચર્ચાઓ કરવામાં આવી હતી. કેરળના બનતા બનાવ અંગે સરકાર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. આ આવેદનપત્ર વિશે શું જણાવે છે સ્વામી પ્રદીપાનંદજી, સાંભળીએ તેમની મુલાકાતમાં.
આજે લોકતંત્ર રક્ષા સમિતિ દ્વારા એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું છે અને આ લોકતંત્ર રક્ષા સમિતિ એ સમગ્ર કચ્છનું પ્રતિનિધિત્વ કરે છે.
અને કેરળની અંદર વર્ષોથી, આજકાલ નહીં વર્ષોથી, ઓગણીસો ને છેતાલીસથી લઈને અત્યાર સુધીમાં પચાસ હજારથી પણ વધારે એવા સ્વયંસેવકો, રાષ્ટ્રભક્તો, દેશભક્તોની જે નિર્મમ હત્યા કરવામાં આવી રહી છે, એ હત્યાથી સંપૂર્ણ પ્રજા અજાણ છે, સમગ્ર ભારતની પ્રજા અજાણ છે. એ વિષયને અમે લોકો સમક્ષ લાવ્યા છીએ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આવી હત્યાઓ બંધ થાય અને આ ભારત દેશની અંદર શાંતિનું રાજ્ય સ્થપાય, અને સાથે સાથે જો ત્યાંની સરકાર આવી હત્યાઓ બંધ ન કરી શકે ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે, આવી અમારી માંગ અમે કલેક્ટરશ્રીને આપેલી છે.
આ ઘટનામાં લોકોની સાથે હવે મહિલા શક્તિ પણ જાગૃત થઈને આ કેરળમાં જે ઘટના બનવા પામી રહી છે તેની સામે લડત આપવા માટે મેદાનમાં આવશે તેવી વાત સમિતિની મહિલા આગેવાન સોનલબેન શેઠિયા દ્વારા કરવામાં આવી હતી. છેલ્લા થોડા સમયથી સ્ત્રીઓ પર જે હિંસાના બનાવો બનવા પામી રહ્યા છે તે બનાવને પણ વખોડીને મહિલા શક્તિમાં દુર્ગાનું રૂપ લઈને હવે આવનારા સમયમાં સામે આવશે તેવી વાત પણ મીડિયા સમક્ષ કરી હતી. આ તકે સમિતિના મહિલા આગેવાન સોનલબેન શેઠિયાની ખાસ મુલાકાત.
એટલે આજે જે આ કાર્યક્રમ આપણે યોજ્યો, જે કેરળની ઘટના બાબતે, તો એ માટે હું એક તો પહેલાં સૌ મહિલાઓ વતી, સૌ રાષ્ટ્રની મહિલાઓ વતી આપણે આજે કેરળની જે હિંસક ઘટના બની કે જે આપણા કાર્યકર્તાઓને નિર્મમ રેસી નાખવામાં આવ્યા નિર્દોષને, તો એના બારામાં પહેલાં તો હું સૌ રાષ્ટ્રવાદી મહિલાઓ વતી આ ઘટનાને વખોડીએ છીએ અમે મહિલાઓ. અને ખરેખર એમ કે દુઃખની વાત છે આ કે આજે મેં વક્તાઓ અને સ્વામીજીના મુખે જે સાંભળ્યું, ખરેખર આપણે એમ કે દુઃખ થાય. અને જે આ ઘટના બનીને એમાં મહિલાઓ પણ હતી, મહિલાઓની પણ અહીંયા કત્લ કરવામાં આવી છે કે આપણો આપણી આ સંસ્કૃતિ છે કે જે માતા, દેશ અને ગૌને માતા તરીકે પૂજે છે, જનનીના ભાવથી એને નિહાળે છે, આવી મહિલાઓ પણ હવે અહીંયા અમને લાગી રહ્યું છે કે અહીંયા કોઈ એનું પણ અહીંયા રક્ષિત નથી એમ. એટલે આજે અમે ખરેખર સાંભળી સ્વામીજીના મુખે અને દુઃખ થયું કે આપણે કેટલું બધું અત્યાર સુધી સહન કરતા આવ્યા છીએ, કેટલું બધું આપણે ખમ્યું છે, પણ હવે હવે આ આપણા જે આપણે ધર્મની માટે જે કર્યું કે એ માટે હવે અમે કોઈ ચૂપ નથી બેસવાના. દેશવાસીઓ હવે બતાવી દેવાના છીએ કે ચલો આજ આપણે ઉઠાવી લો લંગર, સમુંદરની અંદર ઝુકાવી લો કશ્તી, જમાનાને કહી દો શક્તિ સજી છે, જમાનાને કહી દો શક્તિ સજી છે, ને હવે અમે બધાએ સામનો કરવાની કમર કસી છે. એટલે હવે આવા અત્યાચારોને નહીં સહન કરી લઈએ. બહેનો માટે પણ ઘણા બધા અત્યાચારો થાય છે, એને લઈને એવું લાગી રહ્યું છે કે આપણી જે આ ગૌરવશાળી આપણો જે ધર્મ છે, આપણી જે ઉજળી સંસ્કૃતિ છે, એને કદાચ એ લોકો સાંખી નથી શકતા અને એ સામેવાળાનો એવો કદાચ આશ્રય હશે કે કદાચ આ સંસ્કૃતિ, આ ધર્મને કદાચ નાશ કરવાનો એનો ઈરાદો હોય. પણ હવે અમે બહેનો પણ જાગૃત થઈ ગયા છીએ. અમે હવે કોડીલી કન્યાઓ કે અમે આશાવાદી મહિલાઓ નથી, અમે ધર્મનું રક્ષણ કરનાર સાક્ષાતમાં દુર્ગાઓ બની અને હવે રણ મેદાનમાં ઉતર ઉતરીશું અને ઉતર્યું છે. આપણે આપણી સંસ્કૃતિમાં મહિલાઓએ ખમ્યું નથી, એ ઉતરી છે અને હવે અમે એ જ રાહે અમે પણ ચાલીશું. પણ હવે અમે મહિલાઓ પણ સહન નહીં કરી શકીએ, જરૂર પડે તો અમે અમે પણ અમારું બલિદાન આપી અને આ દેશની રક્ષા કરવા અમે કટિબદ્ધ છીએ.